દિશા આવે ગયો ફૂલકાજરીને માર લઈને અને મારે જ્યાં હામું આવવું પડ્યું.
હવે ઘેર મૂકી જા, પપ્પા દૂધ દઈ આવે. સરકાર ક્યાં ધ્યાન દે?
ઓય, સરકાર ધ્યાન નથી દેતી એ જ વાંધો છે, નકર નોર ઉપર ફૂલીઓ બનાવી દે. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે 8 વાગે ગયા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મિત્રો? મજામાં છે? એ પેલા બધા મિત્રો રામ રામ ને જય માતાજી. જો હમણાં છે ને કામ તો મારે હાલે નેદવાનું ધમ ધોકાને વરસાદી ચાલુ છે, પણ ગારો તો છે, પણ તોય નેદવું પડે એમ છે. કારણ ખડ છે ને બહુ જોરદાર થઈ ગયું ને આપણે જઈ ઓલી વાડી નેદવાનું છે, ત્યાં બાકી છે, એટલે ત્યાં જઈને વ્લોગ બનાવશું. ત્યાંની માંડવી બતાવી નથી તમને, કારણ વાવતર થયું તે નહીં, તો આજ પરે માંડવી પણ એ બતાવશું. ફાઇનલી મિત્રો પહોંચી ગયા જો આપણે આ વાડી. આ રીતની માંડવી છે. આમાં છે ને તુરદાની મેલલ છે, એક ત્રણ આરું માંડવી રહી, એક તુરદાની મેલલ છે. 18ની જારી માંડવી છે. ચા ખડ છે ને નેદવાનું છે, નેદાઈએ ને એટલે તુરદાર વાવી ખાતર બાતર નાખીને તુરદાર વાવી દેવાની છે એમાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે 8 વાગે ગયા અને હું આકડી આવી નેદવા. આવવાના તો છે લગભગ 6-7 જણા, તો બસ નેદવાનું હાલે અને મેતા જો ચાલુ જ છે, પણ તો અહીંયા ધ્રાર ધ્રાર અમે નેદીએ. એક વાર જો થોડા ઘણા આવે ગયા અને બસ થોડા ઘણા જે બાકી છે. અને હાલો બસ તો નેદવા માંડીએ, કરી દઈએ ચાલુ. અમારે કિશનભાઈ જો અટાણા માંડવી માટો મારવા આવે ગયા. કેવું ખડશે ભાઈ?
રામ રામ સીતારામ. ખડ બહુ છે, કેમ કે દાતા હાલ્યા નહીં અડધા એટલા લગનમાં જઈ ખાલી એટલા આટો મારવો, દવા છાંટી હતી નહીં.
પપ્પા, હું હાલત કે?
આ હા હા, કડું રેડું નાખે. અરે વરસાદનું છે ને નેદવાનું ભારી લાગે, પણ ગારો છે.
જો આવે વરસાદ.
પણ તો અમે હાથા જણા નેદીએ અહીંયા. વરસાદ છે ને ગારો છે ને તોય નેદવું પડે એમ છે કે વરસાદ પરો દેતો નથી. તે ફાઇનલી જો કામ હાલે તો અમારે ખેડૂત ચાલુ મહેનત દવા હાટે એમ બધા
4-5 જણા સાટે કા?
અમારે બધા નેદે આયા.
પપ્પા કેહો જવાનું છો હાંજક ટુકડું?
બસ એ જ વાંધા મારે. એક કામ કરું, એક કામ હોય તો ન થાકી, આમ બીજું ભેગું બીજા કામ મારે ઘણા હોય.
કાં એ જ વાંધા? હવે તો સેલામ પેલી જ છે.
કેવો જાઉં, લેવા જાઉં, દેવા જાઉં.
ફૂલકાજરી હોય તો લેવા જ જવું પડે ને. આવી ગયું ને?
તારે આવવાનું હોય
તો મારે લેવું ન હોય બધું નાસ્તો ને.
એ નાસ્તો લઈ લે, હું લઈ લે હો.
ના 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 ના, મારે આવવું.
આવવાનું હોય
એ તમને લેતા ન આવડે.
એ લખી દઈએ.
તારી ફૂલકાજરી છે તો અમારે નેદવાનું છે ઈ?
તમારે ભલે નેદવાનું હોય.
મેં તો તારી ફૂલકાજરી છે ને અમારે નેદવાનું છે. એકલે એકલે ફૂલકાજરી રીઝન શંકર બાપાને પૂજવા જાય છે.
ઘેર પૂજી લે હું તો.
હા, ઘેર છે શિવલિંગ, બસ પૂજે લીજે ને. આપણે કે અટાણે કામને અટાણે ભલું કરે, ગામમાં જવાનું ન મેળ આવે તો બસ હું રાણીબેનને જો મને મદદ કરાવવા આવ્યા ધ્રાલ લેવી. હું કહું હાલો જી નેદાઈ ભેરાઈ જાય નકર ખેતરું કે ને.
હાલો, વાગી ગયા અટાણે 5 અને અટાણે જવાનું છે કેવા થોડોક પૂજા પોવાની એવું બધું લેવાનું હોય, ફળ ને ફ્રૂટ ને નાસ્તો ને ખાવાનો, આખો દી ને આખી રાત કાઢવાનો હોય. તો મારા પપ્પા આગળ આવે.
હાલો મિત્ર, તો કે નેદવાનું કામ હતું તું તો ઘરે નેદે જ બધાય 6 વાગ્યા સુધી. 5:30 થયા, પણ દિશાબેને વાહો એવો લીધો ને એ ફ્રૂટ લેવું, વેફરું લેવી, પૂજા ફોલ લેવું. હું કહું લેતા આવું હું, તો કે નહીં, મારે ભેગું આવું. તો તૈયાર થઈ ગયું ને કેવો ભાગ્યા અટાણે સાંજના લગભગ હવે 5:30 6 જેવો ટાઈમ થવા આવ્યો.
તમને લેતા ન આવડે, તમે આગળ આવો મોરી વેફર લઈને, એક સવાણાનું પેકેટ લઈને આવો, પછી મારે થોડુંક વધારે લેવું પડે ને જ્યાં હોય તો.
હા,
બસ તો જો વાગી ગયા 6 અને અમે અટાણે આવતા રહ્યા ઘેર. અને છે ને બપોર પછી તો આ મેં ઉતો ને હરેવડા ને એટલે કંઈ વ્લોગ બનાવવાનો વારો જ ન આવ્યો. એટલે કોથળીમાં પડ્યો હોય ને એટલે ભીંજાઈ જાય. એટલે બસ જેટલું બન્યું ને એટલું બનાવ્યો. અને આજ વરાપ જ નહોતી, પણ તોય અમે નેદવાનું તો ચાલુ જ રાખ્યું. તો બસ ઘેર આવતા રહ્યા અને એ દોવાની છે ભીહું. એ દિશાન બાપ દીકરી ગા કાલે ફૂલકાજરી છે, તો એ બધો એ ફ્રૂટ ને પૂજાપો ને એવું બધું લેવા ગા. અને ભાઈ અમારો જોયો ખડ લઈને આવે, જો ખડની ભારી છે ને વાઢે એવો. હું કિશનભાઈ?
વરસાદ બહુ હતો ને તોય નેંદવાનું ચાલુ જ રાખ્યું.
હા, એટલે ત્યાં વરસાદ બહુ હતો તો એ નેદવાનું ચાલુ રાખ્યું. ગારામાં ગારામાં ખડ કાઢે નાખ્યું કે ને.
હા,
હાલો તો ભીં દોવે લેવી ને થાકે ગયો. ભારી બહુ મોટી છે.
પેલી વાડીથી ને અહીંયા પુગાડી, અહીંયા વજન વાળી લાગે ને.
હા, પાણી પાછી નદી ને આવે ને, એટલે કહો નદી નાડી આવે ને તો હાલો એવું આપણી કામ કરવા માંડીએ જડ.
હા, હવે ભૂખ લાગી, રસોઈ બનાવો.
હાલો બનાવ નાખ્યો આગળ. કિશનભાઈ અમારો હે ને ભૂખારો બહુ છે, એટલે ભૂખ બહુ લાગે તો નાહી ધોવે ને કિશન કંઈક કમ્પ્લીટ થઈને રાંધીએ.
હા,
આગળ તો કંઈ ઉકલે છે ને, ગારો ગારો <laughs> જો આવી હાલે તો થઈ ગયું. અને જી મેવર હે ને અહીંયા ઝાડવું અમારું વધે. હમણાં સુધી ન પનપતું, પણ હમણાં એક કલાક થઈ ગયું. અને જો આની પાડી ખાઈ ગઈ એક દી તોડાવીને સવારના પોરમાં આખું બાઠે નાખ્યું, નકર આવું જ હતું રૂપારું. દિશા આવે ગયો ફૂલકાજરીને માર લઈને, અને મારે જ્યાં હામું આવવું પડ્યું.
હાલ ઝટકે રહી રેતું નથી માથે.
ઊભી રહેવા થાંભલામાં હલાઈ તાર થાય ને. અટાણે હાથ થઈ ગયા ને આવ્યો અમારો લબાસો બધોય.
હાલ ને કિશન,
કિશન અને રંભો ને બધા હામાં આવ્યા.
હવે ઘેર મૂકી જા, પપ્પા દૂધ દઈ આવે.
બસ જો 6 વાગ્યા ગયા હતા ને 7:30 થયા. કે વખતે ગાય ગા લીધો ને ગાય ગા દિશાબેન છે ને વાહ લઈ ગઈ હતી. તો થાક તો દુનિયાનો લાગે હમણાં, પણ તો શું આલા ફૂલ કાદરીને આવ્યા પરબડા, વરસાદ ચાલુ છે.
હા તો રેડો આગળ જાઓ, અંધારો આવે જાય એ પેલા દૂધ દેતા આવો ખાઈ ઘા.
અલી રઘુ,
અમારે જા આવી અધોગતિ છે અટાણે.
આખી થેલી ભરી, આખી
રંભણ ભેરું જાવ કામ દૂધ દેવા
આખી થેલી નાસ્તાની ભરી.
વાહ રેવા
ખોટા નથી બોલતી, જોવી જોઈ લે.
એ પછી જોઈએ આવું નિરાયતે નીકળે જા ને. જટાણે એવી છે અમારે મુસીબત નીકળવાની પાણીમાંથી.
સરકાર ક્યાં કઈ ધ્યાન જ દે.
રંભોય હામો આવ્યો દિશા તારે તા
હાલે એક બાસ્કુ લેતો જા તો.
કામ કે દિશા?
સરકાર ક્યાં ધ્યાન દે?
ઓય સરકાર ધ્યાન નથી દેતી એ જ વાંધો છે, નકર નોર ઉપર ફૂલીઓ બનાવી દે. મારે તો ભાઈ થાંભલા ઉપર નહીં હલાય ટાણે પાણીમાં હાલવું જ હે.
હું મેં તો
એટલે તો કે મારે તો પાણીમાં જ હાલવું એવું.
માર અટાણે છોકરી એટલી બધી હતી કે લેવાનો વારો નહોતો આવતો.
આમાં પાછું કામ છે બા?
એમાંય નાગરવેલના પાન તો જડ્યાય નહીં.
ઠીક
એક તો હે ને માથામાં હે ને ગરમ ગરમ માથો થઈ ગયો, દોણું છે ને હાવ પેલું ગરમ છે.
ભાઈ, અમારી ઘંટી ખોટકાઈ ગઈ તો દોણા ધરાવવા પડે ને દિશા.
અમારે અહીં હલાતું ને તેવો રસ્તો છે અહીંયા, ગામમાં જવાય નહીં.
હે હે દિશા, ઘંટી ભડકો થઈ ગઈ તો પછી દોણા ધરાવવા પડે ને.
હા હા, હવે એ તો આપણા ભાગમાં હતું એ થયું.
હા હાલો તો ફટાફટ હાલવા માંડીએ. અને જો અટાણે ધ્રાંગડસા પીર બાપાનો ડુંગર દેખાય મસ્ત.
હવે હે ને ડુંગર રૂપારો દેખાય. આલે ઉપાડ, હવે મારું માથું ગરમ થઈ ગયું. જો સમજો નાસ્તાનું ભર્યું જો.
ઓય હા મસ્ત છે હો નાસ્તો. હા લાલ તું રેગો ઝટ મોર થઈ જા.
હાલ મારે હાલ હાલે
ખાવાનું દેખે ગયો ને એટલે.
હાલ હાલ, નકર મારી નાખું તને હું. આ મગજ ગરમ છે મારો. મારી રાધાન મીરા શું કરે?
દિશા એ રાઈટ તો નાખી પણ મોરલા બોલવા માંડ્યા.
રાધાન મીરા શું કરે? મારી રાધાન મીરા,
દિશા અમારી આવે ને એટલે રાધા ને મીરા પાસે જવું જ પડે.
રાધુ મીરુ.
જો
એટલે જો ટોપરા તેલ ભૂલાઈ ગયો આને આને હારું લેવા ભૂમવા નાખી.
કઈ ઠીક.
હાલો તો એટલું લીધું, બતાવી દઉં તમને. આ નાસ્તાનું છે આખું, દેખાડજો આખું નાસ્તાનું ભર્યું.
હમ
તો ઈ છે તો શેરસ પેકેટ
ઓહો એટલો બધો નાસ્તો.
40 વાળી. હાલે હાલે તું લઈ જા જોડ. આ 40 વાળી. આ મારી ફેવરેટ વેફર કેળાની. મોલમાં ગયા તો લેવા, એટલે મોલ ને ત્યાં જા ફરારી છોડો.
હમ ઓહો જાજો નાસ્તો લે લે.
ત્રણ ચાર પેકેટ.
તો થોડો ખારકુન કેરાન તો ન આવ્યા
પછી મને ન ભાવે ખાઈ કેરા, એટલે હે ને ખાલી કેરા જ લીધા.
પણ આ ફળ લીધા પાંચ.
હા એ તો પૂજા ભેગા આવે.
ઠીક
2.5 કિલો કેળા લીધા, 1.5 કિલો 2.5 કિલો. હું ને હવે જે હે ને ફૂલ જો આ નજક ફૂલ લીધું ને ખાલી 20 રૂપિયાનું આવ્યું.
ફૂલ તાટણ મોંઘા હોય ને આપણી શેતા ખરી પણ ખરે જાય.
જો.
ઈ પણ દિશા કરમાઈ ગયું લાગે. જો છે ઓલું પડે ગયું.
તો આવી ગયા આપણે પૂજા, અહીંયા ન ખોલવાનો હોય તો મા શંકર ભગવાનની ખોલવાનો. હવે અમારો વ્લોગ પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ મિની વ્લોગમાં. મિની લોગ બોલાઈ જાય, ઓલા ખેર મિની લોગ બને એટલે મિની લોગ બોલાઈ જાય, માફ કરી દીધો. બાય.